લાખણી તાલુકાના કોટડા ગામે આવેલી આદર્શ વિદ્યાલય કોટડા ખાતે સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથે સાથે મોતીભાઈ હીરાભાઈ ચૌધરી મુખ્ય મહેમાન તરીકે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો, સ્થાનિકો, આગેવાનો પણ આ કાર્યક્રમમાં હાજર રહીને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી. શાળા પરિવાર દ્વારા મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આચાર્ય હિમાંશુભાઈ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ સાથે સાથે વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો. આ બાળાઓ છે જે સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર પોતાનો અભિનય કરી રહી છે. આ સાથે સાથે બાળકોએ, નાના જેવા ભૂલકાઓ છે, બાળકોએ પણ પોતાની અલગ પ્રતિભા બતાવીને આ કાર્યક્રમમાં પોતાનું યોગદાન આપ્યું હતું. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. ગામ લોકોએ, સ્થાનિકોએ અને વિદ્યાર્થીઓએ પણ આ કાર્યક્રમની ભારે પ્રશંસા કરી હતી. વધારે વિગતે વાત કરવામાં આવે તો વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો આ સ્વાતંત્ર્ય પર્વ દિવસની ઉજવણીમાં પોતાની રીતે રજૂ કર્યા હતા, જેની પાછળ શાળાના શિક્ષકોએ બહુ
ગણતંત્ર દિવસના દિવસે મને અહીંયા આમંત્રણ કર્યું એના માટે બધાનો હું આભાર માનું છું. અહીંયા આવીને મને મેં બધું દેખ્યું તો શાળામાં છોકરીઓ માટે ખાસ કરીને એજ્યુકેશન માટે હવે પ્રમુખ સરે વાત કરી કે અહીંયા કોલેજ ચાલુ, નવી કોલેજ બનાવવાની છે. એના માટે હું પણ મારી દીકરી અલકા જે એક્સપાયર થઈ ગઈ હતી એના સ્મૃતિમાં એકસઠ લાખનું દાન જાહેર કરું છું અને બધાને એક જ સજેશન આપીશ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને કમસે કમ અહીંયા યોગદાન આપજો, એટલે અહીંયા રૂરલ એરિયામાં પણ છોકરીઓ અને છોકરાઓ માટે સારી એક સેફ્ટી બની શકે અને આગળ જઈને અહીંયાનું જીવન સારું બનાવી શકે. ધન્યવાદ.
એંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શાળાની અંદર રંગારંગ કાર્યક્રમ યોજાયો અને સાથે સાથે શાળાનો રજતોત્સવ ઉજવવાની તૈયારી ચાલી રહી છે. એ નિમિત્તે મુખ્ય મહેમાન બનેલા મોતીજી હીરાજી કાગડીએ શાળાની અને વિદ્યાર્થીઓની સ્થિતિ જોઈ અને એમને એમ થયું કે વિદ્યાર્થીઓને શિક્ષણની અંદર અહીંયા પાછી ન રહી જાય એમના માટે પોતે કોલેજ માટે પોતાની દીકરી, સ્વર્ગસ્થ દીકરી અલકાબેનના નામે એકસઠ લાખ રૂપિયાનું માતબર દાન જાહેર કરી અને આ શિક્ષણની જ્યોતને ખૂબ જ ઝળહળતી કરવા માટેનો જે પ્રયાસ કર્યો છે એ માટે અમે તેમના ખૂબ ખૂબ આભારી છે અને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.